નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સીડ ટોક્સમાં. એટલે એમ કહેવાય ને કે પહેલી કમાણી એ શુભારંભ.
ફિલ્મ તરીકે એ જ ગણાય. હા, એના પહેલા એ જ એવી ફિલ્મ હતી કે જેમાં ઓલમોસ્ટ એવો થોડો પ્રાઇમરી રોલ હતો. અને એમાં બી એવું હતું કે એ ઓડિશન આપ્યું ને ત્યારે એ બહુ ઇન્ટરેસ્ટિંગ ઘટના હતી. એ અભિનય બેન્કર અમારા સાહેબે જ લખી હતી ફિલ્મ, એટલે એનું સ્ક્રીન પ્લે I think એમને લખ્યો હતો. અને એમને અભિષેકભાઈ ઓડિશન માટે બોલાયો તો બે એક રોલ આપ્યા હશે મને. તો એક ઇમરાનનું કે કેરેક્ટર હતું એનું ઓડિશન આપ્યું, પછી એક બીજું વિજય નામનું કેરેક્ટર હતું જે આખું કેટર કરે છે, જે લગન છે. બંને ગમ્યા હશે ડિરેક્ટરને અને કાસ્ટિંગ ડિરેક્ટરને બંનેને. તો એમને મને પૂછ્યું પહેલાં તો, પહેલાં અભિષેકભાઈએ પૂછ્યું કે તારે કયો રોલ કરવો છે? મેં કીધું આ ઇમરાનવાળા રોલમાં મને રસ પડ્યો છે. મને કે આના સીન્સ એક બે જ છે અને પેલાનો સેકન્ડ હાફમાં 5-6 સીન છે અને પ્રોપર રોલ છે. અને હું તો થિયેટર ભણેલો હતો એટલે અમને તો રસ પડે એમાં લેન્થ કરતાં કેરેક્ટરમાં રસ વધારે પડે. અને મને એ કેરેક્ટરમાં થોડું હતું મારા દિમાગમાં ઘણી બધી વસ્તુ, તો મારે આ કરવું છે. હવે આવું કોણ વિચારે? એટલે અભિનય સર બી મને ફોન કર્યો, ગલસર શું કહે છે તું? મેં કીધું સાહેબ આ રોલ કરવો છે. કે 100% આમાં રસ પડ્યો છે. મને કે આમાં છે નહીં, મને રસ પડ્યો છે આ કરવો છે. ઠીક છે. એટલે પછી અભિષેકબેન ફરીથી કીધું મેં એટલે કે ઓકે આ કર. હવે થયું લખેલી એવું કે જ્યારે ફિલ્મ સેટ પર ગઈ, અચ્છા ત્યારે તો ફિલ્મ માટે મેં ના પાડી દીધી હતી. એટલે પછી થોડા ટાઈમમાં કે યાર મારે તો ફિલ્મ નથી કરવી, એ દુનિયાદારીમાં કે શુભારંભમાં થયું, મારે નથી કરવી, મને સિનેમામાં રસ જ નહોતો. એટલે સિનેમા એક્ટિંગમાં એટલો રસ નહોતો. હજી બી મને હજી પણ એવું થાય છે, મને બહુ થોડો ઓછો રસ થાય. મે બી શાયદ મેં મારા રોલ નથી કરે એટલે I don't know, but હજી બી મને સહેજ ઓછો રસ થાય. તો મેં ત્યારે જે તે મેં કોલેજમાં ના પાડી હતી ને કરવાની નાટક, પેલું પરફોર્મિંગ આર્ટ્સ ભણવાની ફર્સ્ટ યરમાં, ત્યારે મને આરજવે કીધું કર. એ ત્યારે ફિલ્મમાં બી દુનિયાદારી શુભારંભ ટાઈમમાં પણ મેં ના પાડી, મારે ફિલ્મો નથી કરવી યાર, મારે નાટક જ કરવું છે. મેં તો ફોર્મ ભર્યું NSD, હું તો NSD જ જઉં છું. ત્યારે બી મને આરજવે રોક્યો અને કીધું હતું કે તું જઈશ NSD, ત્યાંથી ડિગ્રી લઈશ ઉદાહરણ તરીકે, એટલે ડિપ્લોમા કરીશ, બરાબર છે. અને હું એવો કોન્ફિડન્સમાં હતો કે હું ક્રેક જ કરી લઈશ, આ મારે આ જ જોઈએ છે, હું આ ક્રેક, અને એ હતું કે હું કરી લઈશ એ પ્રમાણે. તો ત્યાં જઈશ, તો ત્યાં ભણીશ, તો પાછળ તું શું કરીશ? તો કે તને ઓલરેડી અત્યારે તું નાટક બી કરે જ છે, એના કારણે તને ફિલ્મમાં અને ઓડિશન આપે છે, ઓડિશનમાં બી તું સિલેક્ટ બી થઈ જાય છે, એટલે તારું ક્લિયર, એટલે તું ઓલરેડી ક્રેક કરી જ રહ્યો છે, તો તારે પાછું કેમ જવું છે? યાર મને હજી પણ એ જ રસ પડ્યો જે હમણાં બી છે જ, એમાંથી બહુ વધારે ફરક નહીં પડ્યો. તો સારું એમ. તો હું ઘણીવાર પૈસા બહુ વધારે માંગ લઉં અને શરૂઆતમાં એ ટાઈમે શુભારંભ દુનિયાદારી કર્યા પછીના ટાઈમમાં મેં બહુ ફિલ્મો ના બહુ પાડી દીધી. કોવિડ પછી એક અલગ માહોલ થઈ ગયો, પણ ના પાડી દેતો હતો આ તે. ત્યારે એ કરી અને એ ફિલ્મમાં એવું થયું, પછી એ ફિલ્મ અમે કરતા હતા શુભારંભ, તો કરતા કરતા એવું થયું કે જે બીજું કેરેક્ટર જેની માટે મેં ના પાડી હતી એ કેરેક્ટરમાં જે અમારા બહુ સારા મિત્ર જ છે એ કરતા હતા રોલ, તેમાં બન્યું નહીં. અને એક દિવસ સેટ પર ડિરેક્ટર આખા કે વાટ, હવે આ કેરેક્ટર તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, શું થશે આ તે, આગળ હું આર્જવ જોડીમાં તો એ બહુ આ બાબતે બહુ હોશિયાર એ બધું, તો વાર અમે કંઈક કરીએ. અને પછી 2 મિનિટમાં વિચાર્યું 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 કે ડન છે. તો શું થયું? તો કે આજે આખો ટ્રેક છે આ કેરેક્ટરનો, એ અમે કેરી ફોરવર્ડ કરીએ છીએ અને એ જે બી સીન છે બધા એ હું ગલસર જ કરશે અને બધું કરી નાખશે. પછી ફિલ્મમાં એવું એ પાત્ર જતું રહ્યું અને એના બધા જે 5-6 આગળના સીન હતા એ બધા જ અમે ઇમ્પ્રોવાઇઝ કર્યા.
પેલું પાત્ર જતું જ રહ્યું.
અને પછી મેં જે કેરેક્ટર બનાવ્યું હતું એ એની ભાષાના પ્રમાણે, અને એ એટલે એક કે બે જ વાર એવું છે કે જે મેં એટલો સિનેમામાં એટલે જે સ્ક્રીન પર મેં જેટલું બી કામ કર્યું છે ઓલમોસ્ટ બધું બિલો એવરેજ જ કામ કર્યું છે. હું એક બે જ જગ્યાએ એવરેજ કે થોડું 5%, 55, 60% કહી શકાય એવું કામ કર્યું છે. એક શુભારંભ છે અને એક પ્રેમ પ્રકરણ, બે એક ફિલ્મો છે, એના સિવાય બધું ઠીક જ કામ કર્યું છે. એટલે જે સિનેમામાં કે એટલે સ્ક્રીન પર એવું નાટકો માટે હું કહી શકું.